વાત કરીએ વરસાદની, રાજ્યમાં આજે સત્તાણું તાલુકામાં વરસાદ ખાબક્યો. સૌથી વધુ વલસાડના ધરમપુરમાં બે પોઈન્ટ છોતેર ઇંચ વરસાદ વરસ્યો, તો તાપીના સોનગઢ તાલુકામાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ, Visavadar તાલુકામાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ, સૂત્રાપાડા તાલુકામાં બે ઇંચ વરસાદ, તો ઉચ્છલ, પલસાણા અને વ્યારા તાલુકામાં બે ઇંચ વરસાદ વરસ્યો. તિલકવાડા, બારડોલી, ગણદેવીમાં પણ પોણા બે ઇંચ વરસાદ થયો, તો નવસારી, વાલોડ અને મહુવા તાલુકામાં પણ પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. વાગરા, ગરુડેશ્વર અને શિનોર તાલુકામાં દોઢ ઇંચ વરસાદ. શિનોર, ડોલવણ, બગસરા તાલુકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ થયો છે. અનેક વિસ્તારોમાં રાજ્યમાં વરસાદ થઈ રહ્યો છે. જ્યાં સૌથી વધુ વરસાદ થયો છે તે છે વલસાડનું ધરમપુર, બે પોઈન્ટ છોતેર ઇંચ વરસાદ અહીં આજે ખાબક્યો છે, તો તાપીના સોનગઢ તાલુકામાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ વરસી ગયો છે. Visavadar તાલુકામાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે, તો સૂત્રાપાડા તાલુકામાં બે ઇંચ વરસાદ વરસ્યો.
કુબેરનગર, સરદાર.